તો જો મારા ઉપર બટાકા મોળી નાખ્યા છે અને હવે બનાવવાની છે શીપ અને તેલે ગરમ થાય છે.
હા, તેલ ગરમ થવા મૂકી દીધું. જો બની છે ને એક નંબર.
યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. સવાર સવારમાં ગુડ મોર્નિંગ. હાલો આવી જાઓ નાસ્તો કરવા. નાસ્તામાં અમારા સાજીદને હવે ભાખરી નથી ભાવતી, બોલો. તો એ હું લાવ્યા છે ખબર છે? જો આવું મેથીના પરાઠા એ વેસાતા લેતા આવ્યા, બોલો. ભારે ભાઈ તમે રૂપિયાવાળા હો.
એ એવું નથી, ક્યારેક મોટન સ્વાદ બદલાવવો પડે.
તો
હમણાં આપણે કેટલા દીથી નકરા ખમણ જ ખાતા.
હા, એ વાત એ છે. અને આરે જો કેવી મસ્ત તીખી ને ચટપટી ચટણી આવી છે કા.
હમ.
અને મારે તો છે ને ફેમિલી તીખું હોય ને એટલે મારે બધું આવી જાય. મને મીઠા કરતાં તીખું વધારે ભાવે. તો કાંઈ ને હાલો આવી જાઓ નાસ્તો કરવા.
એમ તો કા
કેટલી તીખી ચટણી હતી સાજી ફેમિલી, કેટલી તીખી ચટણી હતી, પણ મજા આવી. ખાટી મીઠી હારી હતી. હું કોઈ દિવસ સવારમાં તીખું વસ્તુ નથી ખાધી, આજ ખાધું પાછળ પરાઠા અને તીખી ચટણી લાલ મરસાની હતી હો, મસ્ત મસ્ત હતી. પણ તીખું કાઢ ધુવાડા કાઢી નાખ્યા.
પોકા કાઢ નાખે ને.
ભૂકા ક્યાં કાઢે, ધુવાડા કાઢી નાખ્યા.
હું કહું ભલે ખાતી ભલે ખાતી, પેલા ખાઈ લે પછી ખબર પડી.
એવું જ થયું હશે. ચાલો ફેમિલી, સીટું ભરવા આવું છે? સીટું ભરવા આવું કોઈને? અમે જઈ સીટું ભરવા કા.
હમ.
સાજી જો નાઈ નાખ્યા છે, હું એ નાખી વહેલા વહેલા કામે બધું કરી નાખ્યું. બધું કામ કરીને પછી નાસ્તો કર્યો. બોલો, મારે જેવું કોણ ડાયું? બધું કામ પેલા પતાવ્યું ને પછી નાસ્તો કર્યો કા. એ લીજીએ તુમારા બેલ્ટ લ્યો. ઓય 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 સાજુ, તુમારા બેલ્ટ.
આમ હું બોલશું હે
સાજીદને છે ને કમરેથી પેન્ટ ઢીલા થવા મળ્યા છે કા, થવા મળ્યા છે, ઢીલા થવા મળ્યા છે એટલે છે ને બેલ્ટ બાંધવો પડે રેગ્યુલર.
સેજ સેજ પડે. એ એવું નથી, મારી કમર છે 30 ની ને આ પેન્ટ છે ને 32 ના છે.
હા, અને એવું થાય છે સાજીદ છે ને જીન્સ લઈને તો એનું છે ને માપ ન આવે, લાંબા રહ્યા કે નહીં, તો એને છે ને મોટી સાઈઝનું લેવું પડે તો થાય કા.
હમ.
આ જુઓ ફેમિલી, સુરતનું વાતાવરણ જુઓ કેવા વાદળા વાદળા. હમણાં છે ને 2-3 દિવસ થા વાદળા બહુ થાય છે. તમારે ગામડે વાદળા છે કે નહીં જરાક કોમેન્ટ કરજો. અને સુરતનું વાતાવરણ છે ને 2-3 દિવસ હાવ ફરી ગયું છે. અને આ હવાર હવારમાં સુરતનો નજારો જો આવો કાક, નકરી ટુવેલ આમથી આમ આમથી આમ ભાગા દોડી આવ્યા તા સીટું ભરવા, પણ વાગ્યા છે 10 અને લાઇટ વહી ગઈ છે. અને અહીંયા જો શેરીમાં બાયું જો તડકામાં કેવા કામ કરે છે, મસ્ત મસ્ત કૂણો કૂણો તડકો હોય શિયાળાનો અને બાયું કામ કરે છે. હવે અમે ઘેર વયા ગયા, બીજું હું લાઇટ તો કઈ છે નહીં, વહી ગઈ છે લાઇટ.
ચલો ઘરે.
હેલો યુટ્યુબ ફેમિલી, તો આપણે જો બપોર પડી ગયા છે અને આવી ગયા છે ઘરે. ઘરે આવતા હોય તો આરુભાઈને હું લઈ આવ્યો. એ આર્યુ, અત્યારે શું ખાવાનું છે કે? તાર મમ્મી તો સૂતી છે. હાલો તો આપણે આનું તો છે ને આરામ માટે છે. અંધારું અંધારું દેખાવું મળ્યું ને લઈને જો 92 લાખ માળવાનું ધણી હો, આરામ માટે છે. રાતે ઓલો વિડીયો ને એડિટ ને બધું કર્યું હોય ને એટલે એ અત્યારે આમાં આરામ માટે છે.
તો જો મારા પપ્પા છે ને બટેકા કટિંગ કર્યા છે, કેમ કે મારા મમ્મી તો હુતા છે, એને તો રાતના ઉજાગરા છે. તો છે ને અમારે બટેકાની શીપ બનાવીને ખાવાના છે બેને.
હા, હારું બટેકા કેવા કાલ આવ્યા કા મોટા મોટા,
મોડા મોડા.
એટલે બટેકા થઈ રહ્યા આપણે.
થઈ જ રહી ને, થાળી એક ભરાઈ જાય, આખી થાળી એક ભરાઈ જાય.
હે એવું છે.
છે પાછા મોટા મોટા ને. તો જો મારા પપ્પાએ બટેકા મોળી નાખ્યા છે અને હવે બનાવવાની છે શીપ. અને તેલ ગરમ થાય છે,
હા, તેલ ગરમ થવા મૂકી દીધું. હવે આ સીપનો મસાલો છે ને એ આપણે નાખી દેવાનો છે. ને આ હંધાઈ છે ને પૂછતા હતા ને કઈ કંપનીનો છે, કઈ કંપનીનો છે. કંપની આમાં છે મા કંપનીનો છે મસાલો સીપનો. આમ થોડોક સેટ હોઈ જાય, મારું મોટું દેખાય. આપણે તો આ મિક્સ કરી દેવાનું છે. આજ તો લાટ બધી સીપ બનાવવાની છે.
બે ને થઈ જાય. અને થોડીક મમ્મી હાટું
એ તો જાગે તઈએ ને વાત થઈએ.
તે મૂકી દેવી ને આપણે.
હા, એ વાત હશે, મૂકવી તો પડે કા
નકર તો એમ કે પાછા કે બનાવી કરી.
કે એકલા એકલા ખાઈ ગયા.
હવે અમારી શીપ તળાય છે.
હા, હારું ને બહુ ભાવે ને સીપ. એમાં છે ને આનું એ કુવો પેલા ફેમિલી એમ કીધું હતું કે સારી રીતે મને રાતનો ઉજાગરો છે, તમે તમારી રીતે ગમે એ આજ ખાઈ લેજો ને, મને બહુ નીંદર આવે છે. હું કહું વાંધો નહીં, આપણે અમે અમારી રીતે ખાઈ લેવું. તે મેં પછી કિલો બટેટા લઈ લીધા અને કિલો બટેટાની સીપ આખી બનાવી નાખી. હેલો ફેમિલી, તો આપણે જો સીપ બનીને થઈ ગઈ છે રેડી. જો બની છે ને એક નંબર. હારો હલ્યો થઈ રહી એટલે મજા આવી જાય ને આજ તો. એમ રોઈ આજ તો જામો પડી જાય ખાવાનો. કારો મજા પડી જાય ને,
નાચો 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 નાચો.
ઢોળાઈ નો રહેવા.
ઓહો હો હો હો, મારા રહોડાની હાલત તો જો. એમાં એવું હતું કે ખાતેથી આવીને આપણે તો હુઈ ગયા હતા. મેં કીધું મને આવે છે નીંદર, હા એટલે હું હુઈ ગઈ હતી. પછી હવે સાજી નારીને હું કર્યું મને કાંઈ ખબર નથી. એને હાથે ખાવાનું બનાવ્યું, એને મને કીધું તું અમે અમારું કરી નાખશું, તું હુઈ જા. કેમ કે તું રાતે કે વિડીયો એડિટ ને એવું કરતી હોય એ કે તને નીંદર આવતી હશે તો હુઈ જાય એમ. તો પણ કાંઈ નહીં, મસ્ત નીંદર થઈ ગઈ, મજા આવી ગઈ હોવાની. બોલો કેટલા હું હતી અત્યારે 4:30 5 થવા આવી ગયા છે. અને ત્યાં લાઇટ છે ને આવે એમ તો હતી નહીં, કંઈ કાપ હતો એમ કીધું હતું. 5 વાગે ઠેઠ આવે એમ હતી અને નાઇટમાં કામે જવાનું છે એટલે હું સુઈ ગઈ હતી. તો કંઈ નહીં, હાલો જો જાગી ગઈશું અને હવે આ બધુંય સરખું કરી નાખું અને હાંજની ખાવાની તૈયારી કરવી પડશે. હાલો જો આપણે હાંજના ખાવામાં મસ્ત ડુંગળીની તિખારી બનાવી છે, રોટલા, ભાખરી, સા, બધું જમવાનું રેડી કરી નાખ્યું છે. જમી લેવી, જમીને અમારે સીટું ભરવા જવાનું છે. અને આર્યનભાઈ તો અત્યારે હુઈ ગયા છે. હવે જોઈએ આર્યન જાગશે તો આરે લેતા જાઉં, નકર ઉપર એના ફૂઈ રહી છે એટલે વાંધો નહીં આવે. એમ તો એની પાસે ફોન હોય, સાવી હોય એટલે કઈ ઉપાધિ નહીં. જો નીંદર ઉડી જાય ને તો કદાચ સાજીદ આવીને લઈ જાય કાયલા. અને સાજીદ જો મારો વિડીયો જોવે છે, જો <laughs> બાય. જો સાજીદ છે ને મારો મિની બ્લોગ જોવે છે. હજી એ જાગ્યા છે, એ હુઈ ગયા હતા પછી કા હું જાગી ને સાજીદ હુઈ ગયા કા.
પેલા મેં ધ્યાન રાખ્યું છોકરાનું, હું આમ સૂતો તે ધ્યાન રાખ્યું.
હા હા. તો આર્યનભાઈને છે ને અત્યારે નીંદર આવી ગઈ છે. તો અત્યારે વાગી ગયા 7 ને જો આરતી થઈ ગઈ છે નીચે મંદિરે. તો હાલો કાંઈ નહીં, જાવી ખાઈને પછી સીટું ભરવા તો જવું જ જોઈએ. દિવસમાં કામ નથી કર્યું તો અત્યારે નાઇટમાં કરવું પડશે.
દિવસમાં જ લાઈટ હતી.
લાઇટ નહોતી કા આજ તો ખાતે લાઇટ વહી ગઈ બોલો.
હમ.
તો કાંઈ નહીં, જો એવું લાગશે ને તો આર્યને પછી લઈ જાઉં જાગશે તો, નકર તો એ સૂતો રહે, કાંઈ વાંધો નહીં. તો સારું હાલો ફેમિલી, હવે મળીએ કાલના વિડીયોમાં. વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. બાય.